તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને આ તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો, બાપુ ગરમા ગરમ નાસ્તો બનાવે છે તો તમને બધાને દેખાડીએ. ગુડ મોર્નિંગ બાબુ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો?
બસ જો નાસ્તા પાણી થઈ ગયા, હવે ચા ઉકળે છે.
હમ ચા ઉકળે છે અહીંયા આપણી. ઓ my God, જો મિત્રો તમે આ જોઈ શકો છો શું નીકળ્યું. તમે જોઈ શકો છો આ મકોડાનો ઢગલો થઈ ગયો છે અચાનક. હજી તો મિત હજી તો મિત્રો તમારો ભાઈ હજી નાસ્તો કરીને બહાર આવ્યો તો આ નકરા મકોડા મકોડા ઘર ઘર તરફ જાય છે. તમે જોઈ શકો છો નકરા જ મકોડા છે. જોઈ શકો છો તમે બધે. અને આ મિત્રો ઘરમાં પણ એટલા આપણે મકોડા આવી ગયા છે, તમે જોઈ શકો છો.
સારું ને ક્યાં ગરે
આગળ આમ જો મકોડા ક્યાં આવ્યા છે?
સારું, મકોડા ક્યાં છે? હે,
હે બાબુ, આ અચાનક એટલા બધું શું થયું આ મકોડા?
અરે પણ આ ઓલા ગરમીના ઓલા ક્યારામાં પાણી પાયું ને તો એમાંથી ઉભરાણા, આ ગરમીને હિસાબે ઉભરાણા બધા મકોડા.
હા હા, ગરમીના હિસાબે.
હા
તો મિત્રો આપણા ઘરમાં પણ એટલા મકોડા આવી ગયા છે, બધા મરી ગયા છે. આપણે અમુક મરી ગયા છે, અમુક જીવે છે. ઓહ, ક્યાં છે મકોડા? ક્યાં આવ્યા સારા મકોડા ક્યાં છે? હાલ મકોડા પાસે તક નાખ દો, હાલ મકોડા પાસે નાખ દો. બીતોય નથી આ તો મિત્રો, ભાઈગો. અને આ મિત્રો મામા મહિનામાં વેકેશન કરવા અમારી ઘરે આવ્યા છે. કોણ આવ્યા છે એ તમને દેખાડીએ. બાપુ મામા મહિનાનું વેકેશન કરવા આવ્યા હે?
હા હા, હવે ભાણિયા નથી આવતા, મકોડા આવ્યા.
હા, ભાણિયા નથી આવતા તો મકોડા આવ્યા, જોઈ શકો છો. તો કેમ બાપુ વેકેશન પૂરું થઈ ગયું એટલે કાઢો છો?
હા, હવે એને કાઢવા જ પડે, નકર આપણને બટકા ભરી જાય.
હા, તો વેકેશન પૂરું થઈ ગયું, થાવણીયા થોડા કઢાય. તમે જોઈ શકો છો કેટલા મકોડા નીકળ્યા છે. તો જય શ્રી કૃષ્ણ બા, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો આજે તો આપણે ગીત ગાવામાં મોડું થઈ ગયું, સાડા દસ થઈ ગયા, કારણ કે આજે તો આપણે મહેમાન આવ્યા જ બહુ ઝાઝા, તમને ખબર છે?
હા હા,
જોયું ને બા તમે કેટલા બધા આવ્યા હતા?
અરે હાથ કરીમાં ભગવાને એટલા જીવ પ્રગટ કર્યા, પાછા લઈ લીધા.
હા હા, જીવ. તો ચાલો બા એક ગીત સંભળાવો.
દેવકી પૂછે વાસુદેવ, દેવકી પૂછે વાસુદેવ, આપણો અવતાર એળે ગયો રે લોલ. હયે ધારણ રાખો ધીર, હયે ધારણ રાખો ધીર, ધીરજના ફળ મીઠા મળે રે લોલ. મથુરા અવતર્યા ભગવાન, મથુરા અવતર્યા ભગવાન, ગોકુળિયામાં દીવા બળે રે લોલ. મથુરા અવતર્યા ભગવાન, જેલે અવતર્યા ભગવાન, ગોકુળિયામાં દીવા બળે રે લોલ. મામા કંસને થશે જાણ, મામા કંસને થશે જાણ, કંસ આવ્યો ઘોડે સડી રે લોલ. એને ઉડાડ્યો આકાશ, કંસને મામાને ઉડોરો આકાશ, પતાળ જઈને પડતો મેલ્યો રે લોલ. મથુરા અવતર્યા ભગવાન, મથુરા અવતર્યા ભગવાન, ગોકુળિયામાં દીવા બળે રે લોલ. માસી પૂતના થશે જાણ, માસી પૂતના થશે જાણ, પૂતના આવ્યા છે રથ મારે લોલ. બેની બાળક લાવો બાળ, બેની બાળક લાવો બા, માસી માં દળિયા લાવ્યા રે લોલ. બાળક દીધા તતકાળ, બાળક દીધા તતકાળ, માસીએ ખોળામાં સોરાવ્યા રે લો. ધાવણ ધાવ્યા છે ઝેર નારે લોલ, ધામણ ધાવ્યા છે ઝેર નારે લોલ. માસીને ઉડાડી આકાશ, માસીને ઉડાડી આકાશ, પતાળ જઈને પડતી મેલી રેલો. મથુરા અવતરા ભગવાન, મથુરા અવતરા ભગવાન, ગોકુળિયામાં દીવા બળે રેલો.
વાહ બા, બહુ મસ્ત ગીત ગાયું. અને કેવું લાગ્યું બાનું ગીત એ તમે બધા જરૂરથી કોમેન્ટ કરજો. અને હા મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને ચાલો તમને બધાને દેખાડીએ કે આજની શું રસોઈ છે. બાબુ, અત્યારે આપણે શું રસોઈ છે?
અહીંયા જો વટાણા બટેટાનું શાક વઘાર્યું.
વટાણા બટાકાનું શાક એમ ને?
હમ
અને બીજું શું?
બીજું સેવ તુરિયા કરવાનું.
હા, સેવ તુરિયાનું શાક.
હા, તો એમાં હળદર અને મીઠું,
વટાણા બટેટાના શાકમાં
હળદર મીઠું,
હળદર મીઠું થઈને આપણે ચડવા દેવાનું.
હા, પછી હવે લાલ મરચું ની નાખી દઉં.
આમાં આરો આર જ નાખી દેવાનું હોય,
હા, આમાં હારો આમાં કઈ આમાં તો આગળ સીટી જ પાડવાની.
આમાં સાતળવા દેવાનું ન હોય ને, કારણ કે આમાં પાછું પાણી આવે.
ના ના. હમ હમ. ઓલું કોરું મોરું કરવાનું હોય ને એને હાથળવા દેવાનું હોય.
હા, કોરું મોરું હોય. આમાં તો પાણી આવે એટલે રસો જોઈએ.
હમ પછી આમાં શું છે, તેલમાં તળવા દઈએ તો વટાણા ઓલા સંકોચાઈ જાય, એટલે આમાં પાણી નાખી દેવું પડે.
હા, અહીંયા આપણે ટમેટા પણ એડ કરી દીધા છે ને હવે રસા માટે પાણી.
હમ બહુ ઝાઝુ લચકા જેવું કરવું છે એટલે બહુ ઝાઝુ પાણી નહીં, કારણ કે દાદાને ને ભાઈને રસો ભાવે નહીં.
હા, એટલે બહુ પાણી નહીં નાખવાનું.
હમ
અને અહીંયા આપણે સેવ તુરિયાનું શાક છે અને સંભારો.
હિંગ નાખીને આ સંભારો વઘાર નાખી.
આપણે રાઈ ને હિંગ નો વઘાર કરીને સંભાર વઘાર નાખવાનો.
હમ
અને બાપુ રાઈ જીરુમાં જ વઘારવાનો ને?
હા હો, સંભારો રાઈ જીરુમાં.
એમાં હળદર,
આમાં હળદર ને મીઠું બે જ નાખવાના.
હળદર મીઠું બે જ, ચટણી નહીં.
નહીં, સંભારામાં ચટણી ન હોય. જો મીઠું ઓછું જ નાખું, કારણ કે બાને પાછો ખારો લાગે ને.
હા
આ બહુ ચડી ગયેલો ન ભાવે, કાચો પાકો જ ભાવે.
હા હા, દેશી કોબી છે એટલે બહુ નહીં.
દેશી કોબી છે ને, એટલે હલાવીને તમે કરી નાખો ને બહુ મસ્ત ટેસ્ટ વાળો થાય.
હા, આ બહુ આમ ચોલા શાકની જેમ ચડવા નહીં દેવાનો,
જામ ના ના, એવો નહીં તો એ ન ભાવે.
કાચો પાકો રાખવાનો
કાચો પાકો. આમ થોડીક વાર હલાવીને કાઢી લેવાનું. બની ગયો સંભારો.
અને એક ધારો હલાવ્યા જ રાખવાનો નહીં બાબુ, નકર કોબી નકર.
એ બહુ ઝાઝુ તેલ વાળો સંભારો બાપુજીને નથી ભાવતો ને, આમાં થોડુંક જ તેલ નાખવાનું સંભારામાં.
હા
માણસો બહુ તેલ નાખીને સંભારો કરે ને એનો ટેસ્ટ ન આવે.
હા, પછી હલાવ્યા જ રાખવું પડે, નકર પાછો બળી જાય કોબી, નકર પછી કોબી બળી જાય.
હા, એટલે કોબીમાંથી પાણી છૂટે. હા, ના હાવ જરીક તેલમાં જ બનાવવું, કારણ કે બહુ તેલ વાળામાં તમે સંભારો કરો ને એ નો સારો લાગે, સ્વાદમાં નો ભાવે.
હા હા, એ નો ભાવે, ટેસ્ટ નો સારો થાય.
હમ બની ગયો.
હળદર મીઠામાં જ ને બાપુ આપણે.
હમ
અને અહીંયા બાપુ આપણે સેવ તુરિયાના શાક માટે તેલ આવી ગયું છે અને લીલા હા તુરિયા પણ ધોઈ નાખ્યા છે.
હા, અને તુરિયા ધોઈ નાખ્યા છે અને લીલું લસણ નાખવાનું છે એમાં.
હા, સેવ તુરિયામાં આપણે જીરું નો વઘાર નો હોય નહીં?
નહીં, એમાં નકરા લસણ નો.
હા, લીલા લસણ નો વઘાર કર્યો છે એટલે શાક બહુ ટેસ્ટી થશે.
હમ
લીલું લસણ નહીં, હિંગ.
હિંગ ને લસણ.
હિંગ તો બાપુ બધાયમાં હોય નહીં?
હા, હિંગ બધા શાકમાં નાખવાની છે એટલે ગેસ નો થાય.
હા, અને આમાંય પાણી ન હોય બાપુ સેવ તુરિયાના શાકમાં?
નહીં, આ તુરિયા ચડી જાય ને આગળ તે આમાં આમાં રસો થઈને ચડી જાય.
હા
આમાં પાણી નહીં નાખવાનું.
હા
પછી પાણી ક્યારે નાખવાનું? સેવ નાખીશ ને એટલે સેવ પૂરતું એક થોડુંક જ નાખવાનું.
હા,
આમાં ખાલી હળદર ને મીઠું જ નાખી ચડવા દેવાના.
અચ્છા, સેવ નાખવી જોઈએ. હળદર મીઠું નાખીને સારી રીતના ચડવા દેવાનું.
હા
આ પણ તુરિયામાંથી પાણી છૂટું પડે આમાં બાપુ?
હા, ઘડીએ જ પડી જાય. જો આ હળદર ને મીઠું નાખીને હવે આને ઢાંકી દેવાનું, એટલે હમણાં તુરિયા ચડી જાય.
હા,
જો આ હલાઈ નાખ્યું. હવે આ શાક ચડે ત્યાં હું લોટ બાંધી નાખું.
હમ હા, પછી આ સારી રીતના ચડી જાય પછી સેવ નાખવાની.
હમ પછી સેવના પાણી નાખવાનું થોડુંક.
અને શું બાપુ, અહીંયા આપણું શાક ચડી ગયું છે ને આની અંદર હવે
હા, ઓછો હવે ચડી ગયું. આની અંદર જો પેલા મસાલો કરી નાખું.
હા
હળદર, હળદર ને ધાણા મીઠું જ નાખેલું જ હતું.
હા હળદર મીઠું નાખ,
હવે ખાલી ધાણા જીરું ને મરચું જ નાખવાના હતા.
ધાણા જીરું મરચું અને હવે માથેથી સેવ નાખવાની.
હા, હવે ધીમે ગેસે બહુ સેવ નાખીને કરી તો લચકા જેવું થઈ જાય. હવે ટમેટા અને સેવ નાખી દેવા ઘડી.
હા, ટમેટા અને સેવ.
ટમેટા. હમ
આપણે સેવ સારી રીતના નાખી દીધી. નાયલોન સેવ નાખી એમ બાબુ?
હા હો, એટલે લચકા જેવું થાય.
હા, નાયલોન સેવ નાખવી ને એટલે લચકા જેવું થાય.
હા, જો હવે આને આ સેવ નાખીને આ ચડવા દેવાનું.
પાછું સેવ નાખીને ચડવા દેવાનું.
હા, તો જ ટમેટું ની ગળે ને. આ તો જો, આ તો તુરિયા તો હાવ ચડી ગયા.
હા હા, તુરિયા સાવ ચડી ગયા ને બાબુ. અત્યારે સેવ નાખીને બંધ કરી દે તો ટમેટા અને સેવ ચડી ન હોય એટલે કાચું રહે.
હા, નહીં લચકા જેવું થઈ જાય.
એમ નહીં, અત્યારે આપણે સેવ નહીં નાખીને બંધ કરી દઈએ ગેસ તો પછી કાચું રહે ને.
હમ હા, તો પાણી જેવું આમ છૂટું છૂટું રે, આ એક રસ થઈ જાય.
હા હા, સારી રીતના હવે ચડવા દે એટલે એક રસ થઈ જાય.
હા, હવે આ ધીમે ધીમે ભલે ચડે ત્યાં હું દાળનો મસાલો કરી નાખું.
અને ચાલો બાપુ, હું દાદાને તેડતા હું, શાક ચડે ને રસોઈ થયા હતા દાદાને તેડતા હું.
હા, અને દાદાને કાંઈક દુકાને માલ લાવવાનો તો એ લેતો જ આવજે હારવાર.
હા હા, તો ઈ તો માલ તો હું બપોર પછી નકલ લઈ આવી.
ઠીક, એમ કરું.
હા, અત્યારે પાછું જમવાનું થઈ ગયું.
પણ નહીં, આજે રવિવાર છે ને એટલે બપોર પછી બંધ હશે.
હા હા
તો અત્યારે તું જાને તે જે કાંઈ દાદાને ઘટતું હોય ને એ અત્યારે લઈ આવી દે.
હા, તે વાંધો નહીં, ચાલો.
એમ. હા.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને તો આપણે આવી ગયા છે દાદાને લઈને દુકાને. શું કે દાદા,
હમ બોલો.
નીંદર ફૂલ લાગે છે આંખમાં તમારે?
હા, નીંદર ફૂલ છે, નીંદર ફૂલ કરી આવે, ચા પાણી પીને આવ્યા.
હા, ચા પાણી પીને આવ્યા.
હવે તારે મને બપોર પછી માલ લઈ આવી દેવો જોહે પાંચક વાર.
હા, જોયું ને મિત્રો, હું મેં તમને કાલના બ્લોગમાં જ કીધું હતું કે દાદા મને કાયમ એક ધક્કો તો ગામમાં ખવડાવે, પાછો કાયમ બોલાવે, એટલે આજે પાછો ગામમાં મોકલે છે, તો તમે જોઈ શકો છો. તો શેનું લિસ્ટ કાઢ્યું છે દાદા?
જો શિવાજી બીડીનું, પછી શિવાજી, પછી રજનીગંધા, બે વસ્તુ લેવાની છે.
હા હા, જોવો મિત્રો, પોણા ચાર વાગ્યા છે અને તમે તડકો પણ જોઈ શકો છો.
હમ
આવા તડકાના દાદા મને મોકલે ગામમાં. કોઈ નથી શેરીમાં, કોઈ નથી.
ચાલો દાદા, લઈ આવી દો, બીજું શું?
હા, લઈ આવી દે જા.
અહીંયા આપણે દાદાને બધો જ માલ લઈ આવી દીધો છે. દાદા રેડી ને?
હમ. હા, રેડી.
અને હવે દાદા મને પાછા કાલે લેવા મોકલશે.
હા,
હે દાદા, કાયમ કેમ એટલા બધા ધક્કા ખવડાવો?
એટલે ધક્કા તો ભાઈ જવું પડે, એમાં થોડું હાલે.
હા, એ વાત સાચી. તો ચાલો આ બધો માલ ગોઠવી દઈએ. અને મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને આજે શું છે બાબુ રેસીપી?
આજે બટેટા ભૂંગળા કરવાના.
હા, તમે મને કીધું નહીં, હું બહાર હતો, હું આવ્યો મને ખબર પડી.
મેં કીધું આજ મેં કીધું તમને સરપ્રાઈઝ દઈ દઉં.
હા, સરપ્રાઈઝ દીધી એમ ને. અહીંયા આપણે બટેટા ફોલે છે બાબુ.
હા, આ જો બટેટા બાફી રાખ્યા હતા અને દીવાબત્તી કરીને મેં કીધું હવે ફોલી નાખું.
હા, બટેટા બાફી નાખ્યા. હા
પછી બાપુજીની ને એની હાટું ચા ને ભાખરી, ઓલા દહીં ને ભાખરી ને એવું કરવાનું ને થોડાક વઘારેલા ભાત કરવાના.
હા, તો આજે બાપુજીના ફેવરિટ છે ને પણ બાબુ બટેટા ભૂંગળા.
એટલે પછી આજે જમવામાં પછી બહુ થોડુંક જ કરવાનું રહે, કારણ કે આ બધા બટેટા ભૂંગળા ખાશે એટલે આગળ
હા, તો શું કેવું બાપુજી, તમારા ફેવરિટ બટેટા ભૂંગળા આજે છે?
છ મહિના બીના છે.
હા, છ મહિના હે બાપુ?
હમણાં નવરાયું જ નહોતું.
હા, આપણે કારણ કે બેન ના લગ્ન હતા એને બે બે મહિના અગાઉ.
બેને બે જો હમણાં આટો મારીને આવી તો ઈ કે મમ્મી મારે કરવા છે, તો ઈ જો બટેટા લેતી ગઈ.
થેપલા મહિનામાં ત્રણ ફેરું બને ને બટે બટેટા ભૂંગળા છ મહિને એક ફેરું.
હા, પણ એ બાપુને થેપલા ભાવે ને એટલે.
એ તમારે
બાબુને તો કાયમ ગયો તો કાયમ ભાવે.
હા, અને આપણને બાપુજી બટેટા ભૂંગળા ભાવે તો?
તમારે સમજી જવાનું, નકર આપણે જમાઈ વેચે જ તે.
હા, એ વાત સાચી. તો શું કેવું બાપુ, આજે આપણે બધાને બટેટા ભૂંગળાની રેસીપી બતાવી દઈએ.
હા, આગળ જો હમણાં રસોડામાં જાય એટલે બતાવી.
હા, અને આ મિત્રો બાબુ એક નંબર બટેટા ભૂંગળા બનાવે છે. તો બાબુ જે રીતના બનાવે એ રેસીપી અમે તમને શેર કરશું ને એ રીતના તમે બનાવજો. હે બાપુ, તમારા બટેટા ભૂંગળા બહુ સરસ થાય છે.
હા હો, બહુ મસ્ત બનાવ્યો.
તો ચાલો બટેટા તો ફોલાઈ ગયા છે અને હમણાં વઘાર કરી તમને બધાને દેખાડીએ. મસ્ત મજાના બટેટા ફોલી લીધા છે અને અહીંયા આપણે બાપુ ભૂંગળા તળે છે. આ બધા તળી નાખવાના બાપુ?
ના ના, એટલા બધા પાછા કોઈ નહીં ખાય.
હા
દાદા ને બા તો ભૂંગળા નથી ખાતા, ઈ નકરા બટેટા.
હા, નકરા બટેટા ખાશે.
હા, પાછા તમારે સવારે નાસ્તામાં ખાવા હોય તો તળું દાદા.
હા, સવારે તો ખા ચાલે ને આપણે નાસ્તામાં.
હા, આ તો હાલે. તમે નાના હતા તે હું તો ડબ્બો ભરીને તળી રાખતી, પણ હવે તમે કોઈ નથી ખાતા.
હા, એ વાત સાચી. હવે પણ બહારનો નાસ્તો એટલો થઈ ગયો ને.
હા, પેલા તો શું છે, આ ભૂંગળા નાના ઓલા ભૂંગળા આવે ને, એ નાના ભૂંગળાના ભાગના ડબ્બા ભરી જ રાખતા કે હાલતા ચાલતા ખાવું તમે બધા, પણ હવે નથી કોઈ ખાતા એટલે નથી તળતી.
હા હા હા, આપણે ભૂંગળા પણ તળાઈ ગયા છે. અને અહીંયા આપણે બટેટા માટે પેલા બાબુ વઘાર માટે હિંગ નાખી દેવાની.
આ ખાલી હિંગ જ નાખવાની હો.
હિંગ ને ખાલી હિંગ જ ને પછી ચટણી.
હા હા, હિંગ અને આ ચટણી, ચટણી પેલા નાખી અને તરત એમાં પાણી નાખી દો, નકર ચટણી તમારી બળી જાય.
હા હા, નકર ચટણી બળી જાય.
હા જો,
નકર બાપા શાકમાં ને એમાં આપણે માથેથી ચટણી નાખી એમ નહીં.
ના ના, આમાં તેલમાં નાખવાની, ત્યાં મીઠું નાખી દેવાનું.
બસ ચટણી મીઠું આમાં.
અને હળદર.
હમ હળદરથી આમ ચમકીલા લાગે.
હળદર કેમ? હા, બટ હળદર ને ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો અને કાશ્મીરી મરચું.
અને ગરમ મસાલો.
આ જે જેનથી બાપુ કાશ્મીરી મરચું નાખવાથી ને આપણે બટેટાનો કલર આવે નહીં?
ઓલા બટેટા મોળા હોય ને એટલે થોડુંક તીખું મરચું નાખ્યું.
હા. અને હવે આપણે પછી બટેટા એડ કરી દેવાના.
અને હવે આ નાખી દઈ બટેટા. હમ
આમાં લસણ વાળી ચટણી નાખવાની બાબુ?
ઈ ઈ નાખાય, ઈ બહુ સારા લાગે લસણિયા.
હા, આપણે પણ નથી નાખતા.
આપણે આ ભાવે નહીં ને કોઈને, એટલે નથી નાખતા, લસણ જ ઓછું ખાઈએ એટલે. જો આગળ આમાં હમણાં
અને હવે આમાં સારી રીતના આપણે મિક્સ થઈ જાય ત્યાં સુધી સાતળવા દેવાના.
હા
ઓલું નીચે ચટણીનું આપણે જે વધે એ ગ્રેવી.
હા ઈ ગ્રેવી આમાં શું છે, આમાં પાણી તમે નાખો ને તો ગ્રેવી થાય.
હા
ઓલા નકરા તેલમાં કરીશ ને તો એમાં ગ્રેવી નથી થતી.
હા, એમાં ગ્રેવી નો થાય ને આમ આમ કલર વાળા બટેકાય નો થાય.
હા
આમાં સારી રીતના હલાઈ નાખવાના એટલે હમ ઘટ થઈ ગયો રસ,
હા, જો થઈ ગયો ઘટ. આગળ આ બધી ચોટી જાય બટેટાની.
ગ્રેવી ઘટ થઈ ગઈ.
હા, અને હમણાં તેલ છૂટું પડી જાય, પાણીનો એકરસ થઈ જાય ને એટલે તેલ છૂટું પડવા મળે.
હમ હા, ઓકે,
હાલો જો થઈ ગયા આપડા
થઈ ગયા, રેડી થઈ ગયા આપડા.
રેડી બટેટા થઈ ગયા, ભૂંગળા તળાઈ ગયા.
ઓકે, આપડા બટેટા પણ રેડી થઈ ગયા છે અને અહીંયા ભૂંગળા પણ તળાઈ ગયા છે.
જો કેવો આગળ હજી ઘટ થઈ જાય, જો દેખાવ આવવા માંડ્યો.
હમ જો મસ્ત, હા, દેખાવ આવવા માંડ્યો, મસ્ત થઈ ગયા બટેકા.
હમ હવે આ બધો મસાલો આગળ આને ચોટી જાય.
હા, મસાલો આપણે ચટણી, ધાણા જીરું પાવડર ને.
ઓલા શું છે, તમે તેલમાં કરો ને મસાલો તો ઈ કાચે ચટણીની વાસ આવે, અને આમાં વાસ નો આવે કાચી ચટણી.
હા હા હા, કાચી ચટણીની વાત આવે, બરોબર.
જો થઈ ગયો
હા હા, મસ્ત થઈ ગઈ ગ્રેવી, થઈ ગઈ મસ્ત. પેલા તો બાપુ તમે ઓલું નાખ્યું ને તો મને એમ થતું હતું કે આ અલગ રહે ને બટેટા ધોળા, આ બટેટાનું શાક જેવું થઈ જાય ને ધોળા બટેકા રહે.
બટેટાનું શાક જેવું થઈ ગયું. હા તો જો રેડી
એક રસ થઈ ગયો. હમ મસ્ત થઈ ગયા.
થઈ ગયા અસલ.
હા,
તો પછી હવે આ બધો મસાલો ચોટી જાય આને.
તો બટેટા ભૂંગળા બાપુ સેલા છે હું.
હમ તમને આવડે.
હા, તો ચાલો આપણે બટેટા ભૂંગળા થઈ ગયા છે તો બધા આપણે ખાઈ લઈએ. તમે પણ બધા આવી જાઓ બટેટા ભૂંગળા ખાવાને. પૂજીને બધાને બા દાદા ને બધાને ખવડાવીને રિવ્યુ પૂછીએ તો કેવા લાગ્યા બાપુના બટેટા ભૂંગળા. અને અહીંયા આપણા મસ્ત મજાના બટેટા ભૂંગળા રેડી થઈ ગયા છે, દહીં, બટેટા અને ભૂંગળા. તો ચાલો ટેસ્ટ કરીને તમને બતાવીએ. અને બાપુજી કેવા લાગ્યા બટેટા ભૂંગળા? એક નંબર બનાવ્યા ને બાપુએ?